JAY Mataji. આજે સવાર થઈ ગઈ, સવારના સાત વાગી ગયા છે. અમે આ ખેતરે આવી ગયા છે અને અમને મળી ગયા કરણભાઈ સાયકલ લઈ સવાર સવારમાં કસરત કરવા. જોઈ લો. ને આગળ આવે મારે દૂધ ભરાઈને પરવીનભાઈ, તમને બતાવીશું. મારા કરણભાઈ કસરત કરવા સાયકલ ચાલુ કરીને આગળ આવે છે પરવીનભાઈ દૂધ ભરાઈને. ઠરી લા ઠરી જાય એવું લાગે છે. અમે બેસી હોય સાયકલમાં, કરણભાઈ સાયકલ હાંકશે. જાજો કરણભાઈ. અને અમારે તો આ સાયકલમાં જવાનું ચાલુ કર્યું અને અમારે બટાકો બે મહિના થઈ ગયા છે. અમારા ભાખર ગામનો ભાખરો. આજે સાયકલની મજા લીધી જવાની. અમારો આજે બ્લોગ પૂરો થાય. JAY Mataji.